દિવાળીના વેકેશનમાં સોશિયલ મીડિયાના દુરુપયોગ ન થાય તેનું ધ્યાન રાખવા પોલીસે નાગરિકોને ખાસ અપીલ કરી. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક સહિતના માધ્યમો પર પર્સનલ રીલ કે પોસ્ટ ન મૂકવા સુરત પોલીસે અપીલ કરી. દિવાળીમાં લોકો પરિવાર સાથે બહાર ફરવા જતા હોય છે અને સોશિયલ મીડિયા પર ફોટો પોસ્ટ કરતા હોય છે, જેનો લાભ લઈને લૂંટારુઓ સક્રિય થતા હોય છે અને બંધ ઘરમાં ચોરી કરતા હોય છે. ત્યારે પરિવાર સાથે વેકેશનમાં ગયા હોવાની પોસ્ટ કે ફોટો ન મૂકવા સુરત પોલીસે ખાસ અપીલ કરી. પરિવારો બહાર ગયા છે તે સોશિયલ મીડિયાથી જાણીને ભૂતકાળમાં ચોરીની અનેક ઘટનાઓ બની ચૂકી છે, ત્યારે આવી ઘટનાઓ પરથી શીખ લઈને સોશિયલ મીડિયા પર પોસ્ટ ન કરવાનો સંદેશ સુરત પોલીસે આપ્યો. ખુદ સુરત પોલીસે રીલ બનાવીને નાગરિકોને આ સંદેશ આપ્યો.
અમે અપીલ કરીએ છીએ કે આપ જ્યારે જાઓ છો તો સોસાયટીમાં જો લોકો રહે છે એના બોલીને જાઓ કે આપના ઘર અગર બંધ છે તો સોસાયટીના લોકો બી એના ધ્યાન રાખે અને સાથોસાથ સ્થાનિક પોલીસ સ્ટેશનને બી જાણ કરતા જાઓ, જેથી અમે અમારી પેટ્રોલિંગમાં એના આવરી લઈએ આપના ઘરના. અને એક રિક્વેસ્ટ અમે પણ કરીએ છીએ કે આપ જ્યારે ફરવા જાઓ તો ઇન્સ્ટાગ્રામ પે, ફેસબુક ઉપર આવા નહીં મૂકો કે અમે અત્યારે અહીંયા એન્જોય કરીએ છીએ, જેથી લોકો બીજાને ખબર પડે કે તમારા ઘર બંધ છે અને તમે બહાર ગામ ફરો છો.